પૈસા ગણવાનો ટાઈમ બિલકુલ ભાઈ પાસે છે જ નહીં, એટલે કોઈને જો કામે રહેવું હોય પૈસા ગણવા તો આપણે બધાને જવાનું છે વાડીએ અને ભાણિયાને વાડીએ લઈ જઈને કુવામાં કૂદ.
ધ્યાનમાં છે ભૂપતભાઈ.
રામ રામ સભી કો.
બોલ ને.
આ બધા નથી, થોડા ઘણા છે ભાણિયા આપણા.
મોટી મોટી શું કરેલા?
અને આપણે જી વેગન લઈ લીધી છે તો ભગવાનની દયાથી.
હશે બેઠા બધા.
આની બાજુ.
અને તો ભાઈ આ જી વેગન જ છે, બરોબર? કોઈ કાંઈ બીજો શબ્દ બોલશે નહીં, મહેરબાની કરીને. આપણે જી વેગન લઈ લીધેલ છે. એ માથામાં કોઈ મારતા નહીં ભાઈ, આબરૂનો સવાલ છે હો ભાઈ. vlog ચાલુ છે મારી પાસે. માણસો છે ને, મને ધીરુભાઈ અંબાણીનું આમંત્રણ હતું એટલે તમે કોઈ ખોટી કોમેન્ટ નહીં, કોઈ ખોટી મજાક નહીં.
હા હા
જેમીશભાઈ, ધીરુભાઈ જેવા ધીરુભાઈ અંબાણીનું આપણે આમંત્રણ હતું,
હા,
હા.
પણ એનો અનંતનો ફોન આવ્યો હતો, એના ઘરનાનો ફોન મારામાં આવ્યો હતો.
મારા મને અનંતનો ફોન આવ્યો.
શું વાત કરો તમે? એટલે માણિયા વાહેજી મારોમાં મને મારી આબરૂ થોડી ઘણી છે, ઘણી છે આમ તો.
મારે છોકરાને
એટલે ચિરાગભાઈ, તમારું મોઢું તમે ફેસ રિવીલ બતાવો એકવાર. એકવાર આપણે બધાને જવાનું છે વાડીએ અને ભાણિયાને વાડીએ લઈ જઈને કુવામાં કૂદકા મરાવવાના છે.
એ આપણે કુંડીમાં નાવું,
કુંડીમાં નાવાનું ફરજિયાત છે, બરોબર? એટલે
પાણી આવે છે.
આમ આગળ જોઈ તું,
ના ના, પૂરેપૂરું ફોકસ ભાઈ ડ્રાઇવિંગ ઉપર. આપણું ડ્રાઇવિંગ એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. એમ આમ સીધા કુંડીમાં.
નકર સીધા કુંડીમાં જાવ.
અને 100 વાતની એક જ વાત, ભાણિયા એટલે હો ભમણ ને એક ભાણો, એમાં કઈ ઘટે જ નહીં.
મને 50ની નોટ ન આપી.
આ તદ્દન ખોટો ભાણો. એ ભાઈ ના ના, બધા ભાણિયા આપણી માટે. કયા ભાણો? ઋષિ?
રુચિ હુંબલ પરિવાર
હે, હુંબલ પરિવાર.
આ શીરા કેરા છે, ગામનું ખાધું.
અરે ભાઈ ના ના, હવે બધા ભાણિયા આપણી માટે સરખા જ છે.
તું મરચું ન ખવડાવે.
અને આપણે બધાને લઈને જાવી છીએ વાડીએ. ભાણાભાઈની અમારી જી વેગન છે ભાણા પાસે. બધા
સોડા ક્યાં? લાય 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 મોટા
ઓય!
ઋષિ, આ બધાને એક વાર તારી એટીટ્યુડ દેખાડી દે તારો.
હું લોક માઉ ને જો આમ દે હોય પેલા.
ઋષિ, જો vlog તો તું આવી શકતે, બરોબર? એટલે તું આ લોગો નો દેખાય, જી વેગન છે, જી વેગન
બંટી, મારુતિ સુઝુકીની બંટી
ફંટે નહીં, જી વેગન ઓનલી ફોર. એટલે ઋષિને બતાવો, ઋષિ મુનિને બતાવો,
ઋષિને બતાવો.
ઓય ભામ કીધા ને.
ઋષિને બતાવો, મોઢું બતાવો ઋષિનું.
આય પલાવો છો.
જો ભાઈ, આપણો દેવને દીધેલો ભાણિયો છે હો. ક્યાંય ધ્યાનમાં હોય તો કેજો, આપણે એનું ગોઠવવાનું છે.
ઓય ભામ.
આમ લક્ઝરી બસ આવતી હતી.
હા,
ભાંજા, એ ભણિયા, ભણિયાઓ,
હા,
નંબર જેવો તો
જી વગર ના કાંટા વાગે તો વાંધો નહીં હે? જી વેગન ના કાંટા વાગે તો હરોડાય બરોડાય નહીં કે? જી વેગન ને આપણે ઓફરોડિંગ માં ચડાવી છે.
ઓલો મહેન્દ્ર સિમ્બોલ આવી ગયો.
ના ના, એલા મહેન્દ્રાનો સિમ્બોલ ખાલી લગાડેલો છે. અમે ખરા કઈ મોટી ખોટપ દેખાડતા જ નથી, મોટી અમે મોટપ દેખાડતા જ નથી બિલકુલ, એટલે બિલકુલ મોટપ નહીં,
ક્યાં જવાનું?
એક હોર્ન મારી.
બરોબર?
દ્વારકા જવાનું.
દ્વારકા જવાનું તો મેળ આવી જાય જેમીશભાઈ. અહીંયા આવવાનું હતું ને તો ભાઈ કે મારે મેળ આવશે નહીં આવે, મેળ આવશે નહીં આવે. હો ભાઈ,
હવે થોડો મેળ આવે આવવાનો.
ચિરાગનો ટાઈમ બિલકુલ ભાઈ પાસે છે જ નહીં, એટલે કોઈને જો કામે રહેવું હોય પૈસા ગણવા તો
ખર્ચાની ક્યાં વાત છે?
એ હરિયો ઓલો ભાવનગર વાળો હરિયો છે.
આ બધું vlog આવશે એટલે જોઈ કાઢીને બોલજો, બરોબર? જેને જે બોલવું હોય.
પૂછી લો, તમને કોઈને આવડતું હોય તો લઈ જાઓ.
કાંઈ વાંધો નહીં છે ને, આપણે હાલો વાડીએ પગીને પાછા મળીશું, બરોબર? પગી જઈએ પેલા વાડીએ. પગી ગયા છે વાડીએ અને અહીંયા આપણે આડો ઝટકો વાળો બાંધેલો જો આપણે વિવેકભાઈ મોકલ્યા છે ખોલવા હાટું. અહીંયા હું ભાઈ ઢોરની ને રામાયણ રેક નહીં, આ આના જેવા ઢોરની ને રામાયણ રેક નહીં, એટલે હે બંધ કરવા જતો હશે ઝટકો. તો વાળો ખોલી નાખ્યો છે ને જોઈ લો આપણી જી વેગન વાળો ખોલી નાખ્યો છે. હવે આપણે જવા દેવી. હે આ અમારો ભાણિયો છે ને એ બહુ વિનયની છે. ઈ કે મારે થમ્સઅપ નહીં ચાલે, મારે એકચ્યુઅલીમાં ફ્રૂટી જોશે. એટલે આપણે એને ફ્રૂટી પાઈ દીધી છે. ભાઈ ભાણિયાનું માન આપણે રાખવું પડે એવું હતું, કેમ કે હો બમ ને. હવે ગ્લાસ આપણા બેના ભરવાના છે ને, આપણા બેના ફોલો બીજું હું
હજી વચ્ચે
વાંધો નહીં, તમ તાર આવી જાય પછી કઈ બસ.
હજી વચ્ચે એ થોડા
સોડા ન વધે ને. હા ભાઈ
આ નાખી દે ઓલાને. ફોજી માણા.
આ અમારો ભાણિયો ને બધું.
ઓલા નાખી દે ચિરાગ. આ આમાં નાખ, જોઈ લે છે અઠિયો.
કાઢી જતો કાર્તિક.
મારો ભાઈ ઘૂંટડો.
હાલો પેલા સોડા પેલી, પછી પાછી તમારે પીવી વી આવો કાળા તડકાની સોડા, બરોબર? સોડા પીવાની બહુ મજા આવે. તમે વી આવો એકવાર, પૈસા બધાના કુંડીમાં ઠોકવાના છે એક એક નંગને. સરખો બેજા જી વેગન ને પાઈ દે સોડા. તમારે પીવી સોડા? હાલો ભાઈ, એને નથી પીવી. ફોન આપણો પડી ગયો છે, કોઈ દાંત ન કાઢતા, બરાબર? આપણે આવી ગયા છીએ તડકાના વાડીએ, સોડા પી લીધી છે, બધું કામકાજ પતી ગયું છે. આપણે ભાણિયા ના પાડી હતી કે આપણી વાડીએ ખાટલો છે નહીં, એક જ ખાટલો છે ખાલી બેહવા માટે. પણ ભાણિયા ભાઈ આપણા ઝુગ ઝુગ ડાયા અને ડુગ ડુગ ડાયા, આમ જો એમાં કઈ ઘટે નહીં એવા ભાણિયા ભગવાને આપણને આપ્યા હોય. એ કે એક જ ખાટલો હોય આપણે બધા બેસી જાવ તમ તારે. એટલે મેં કીધું ખાટલો નહીં તોડવાનો, પાછો બેસી જાવ એનો કોઈ વાંધો નહીં. પણ હજામ હજો આપણો ભાણિયો હોય ને તો આવડો આ જો એને જો ત્યાં બેહાર્યો ને તે બેસી ગયો, એ કે હું બેસી જાઉં. આ ભાણિયો જો, આ ભાણિયા બધા, અને આ ભાણિયો તો અમારો લોક લાડીલો દેવનો દીધેલો ભાણિયો પાણી પીવે છે આપણો.
લે પણ મસ્તી કરવા પાણી પીવું અહીંયા.
પાણી લાઈને આપણે ડાયમ ડાયો ભાણિયો છે આપણો. ભાણિયા સાથે થોડીક ગમતું કરવી પડે. ભાણા સોરી હો, I am really very sorry, sorry.
લોક બગાડી નાખ્યો તારો એટલે.
I am really I need you, sorry.
જોવા રાખો નહીં.
I need you, sorry. I need you. I am help you. I need you helping. Sorry ભાણા, ભૂલ થઈ ગઈ મારી. ભાણા અંતરાઈ ગયું વિવેકભાઈ, જો અંતરાઈ ગયું વિવેકભાઈ. હા મુજ જો. એ મોટા, હું થયું તને લા? એ
દાંત એટલે.
હા હિતેશ.
હાય ઋષિ. હા, ભાણિયો હુઈ ગયો આજ.
એટલે પાણી પાતા.
હાવ એટલે ઊંઘણ છે, જ્યારે આવે ને ત્યારે કાંઈ એને હુસતું નથી, હુવા સિવાય કાંઈ હુસતું નથી, એકલું હુવાનું હુવાનું હુવાનું. ઓય ઓય, વિવેકભાઈને કંઈક થઈ ગયું છે અને હાલો આપણે દવાખાને લઈ જવા પડશે. ઋષિભાઈ, I am helping, sorry ભાણિયા, I am sorry યાર.
હા, હજી ખાધું.
આ પાણી નાકમાં સડી ગયું જીધું.
ભાણિયા સોરી. હા, પાણી નાકમાં સડી ગયું વિવેકભાઈ ને. હાલ લે ભારે કરી. આ તો ઓલા હીરાભાઈ વિપુલ જેવું થયું
આ પાડ્યો આમ પડ્યો ન પડે બરોબર, એટલે ધ્યાન રાખજે, ભીસા કરી લાય પાણી.
હશે. ભાણિયા ભૂલ થઈ ગઈ, જવા દે ને.
પીવા તો દે, પણ હજી ચાલુ એટલે હું પણ લે.
ભૂલ થઈ ગઈ ભાણિયા, ભાણિયા ભૂલ થઈ ગઈ, ભાણિયા ભૂલ થઈ ગઈ.
ના પાડું. લાય પાણી પાણી.
હાય ભાંજી, હાય. એ ગંદુ ગંદુ નહીં બોલવાનું. આ બધા ભાણિયાને આપણે છે ને કુંડીમાં નાખી દેવા છે, માહી જાય ભાણિયા. હા, લાલો મારો હિચકે हिले રે, લાલો મારો हिले हिले લે. હાલો હું પેલા જોતા હું લાઈટ છે કે નહીં. એ
ઓલે તો લાય ફોટા દેખાડ તો.
ઋષિ, ચિરાગને બસાવવો જોઈએ ગમે એમ કરીને તું બસાય મારો ભાઈ. ગમે મામાનું ઘર ગમે.
ન્યા.
અરે દેખાડ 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 મામાનું ઘર જો एक बार देखो मामा का घर, बहुत अच्छी स्नैप ली है। ये भांजा भी हमारा आईफोन वाला है, ये भांजा भी हमारा आईफोन वाला है, ये भांजा भी आईफोन देखो, तुम्हारा आईफोन दिखाओ भांजा। ओके, तुम्हारा भांजा आईफोन, और ये भाई के पास भी आईफोन है। आईफोन तुम्हारा आईफोन दिखाओ। यहाँ पे सभी आईफोन वाला। भांजा तुम्हारा?
એ આમ જાને.
मेरा तो नाम ही मत ले,
अरे मेरे ये भांजे के पास आईफोन नहीं है, क्या करें आप?
तुम दिला दो ना।
ઊંઘણસી નો ફોન છે, ઋષિભાઈ નો ફોન આવી ગયો છે. મારા આ ભાણા પાસે ફોન નથી ને મને દિલથી દુઃખ થાય છે. ભાણા કેદી લેવો છે બોલ?
તારો આપ દે ને, તારો આપ દે.
મારો લઈ જા જા.